શું યાર, બધું વેરી કાઢ્યું કાર્યા તે મારી મોસમ બગાડી યાર.
વેલ લે ધોઈ.
પાપડ ચાટ, પાપડ ચાટ જા બીજો લઈ આય. Hi guys, good morning, welcome back to my new vlog. So guys, good morning, કેમ છો મિત્રો? મજામાં? તો બધાને આજે નવા વર્ષના, દેવ દિવાળીના, બેસતા વર્ષના હેપી ન્યૂ યર. તો ગાઈસ, તો વ્લોગમાં બન્યા રહેજો. એક તો યાર ચેન છે ને ફરી જાય. ચણા ખાવાના, ગોળા જેવું થવાનું. ચના સવાર સવારમાં ચણાનો નાસ્તો છે જો બધા. ચલો ગાઈસ, નાસ્તો કરી લઉં હું સવારમાં, પછી તમને મળું. ચેતના ને બધા છે હજુ, એનું જમવાનું કદાચ બનાવશે ને તો ઘરે જવાનું કે છે. બ્લોગમાં બન્યા રહેજો. કઈ આકડી બહાર પણ કિશુ, કઈ જતું રહેવું છે?
કેને પેલું બોલાવે છે?
કઈ જવું છે?
મજા તારા જફા જ નહીં.
મહિપતસિંહ ની તરત જવું છે એને. લવાલ મૂકી આવે એમ કે છે મને સ્કૂલમાં.
બધું કશું જફા નહીં.
આ વખત તો મિલી આવીએ. હા,
બસ જતો રે આપણે.
કીચુ એવું કહે છે મારે અહીં નહીં ભણવું, કે મારે જવું છે લવાલ ભણવા માટે મહિપતસિંહ ના ત્યાં. તો મૂકી આવવાનો છે ગાઈસ.
પેલા સાથે ટાઈમે લાવો, હું બનાવી.
આ ભાજીનું નામ કોમેન્ટ કરો, કોને ખબર છે આ?
શરબત પીવું હોય.
લાઈ કમ શરબત બનાયો?
ચક્કર આવશે પાણી.
શરબત પીધો ગાઈસ. મારા પપ્પા હાથું ભાજી બનાવવાની છે, સાફ કરી દો.
બોલે સમજી કે શું કરે?
હમ
ખાધું એમ તો આવ્યા કોને વાતો કરે જાણ.
એટલે જાનું બ્લોગ જોવે એટલે એમાં એને એવું લાગે કે બોલે છે એવું. હં, સકરી બા.
સકરી ના જોજી જીલીન જોવું કે શું કરે એટલે જ બોલું કે એનું મોડલ.
હમ શું યાર, બધું વેરી કાઢ્યું કાર્યા તે મારી મોસમ બગાડી યાર.
વેલ લે ધોઈ.
પાપડ ચાટ, પાપડ ચાટ જા બીજો લઈ આય. પાપડ ચાટ પડી ગયો નીચે, લઈને આય બીજો. આવું કેવું, આવું કેવું?
પડી ગયો નીચે. કાર્ય એકવાર લઈને આવ્યો ને તે આ બીજો ચાખી જોઉં ને, ટેસ્ટ કરી જોઈએ. હેલો બબલા બબીતા, લે ભાજી બનાવી દે. ભાજી ધોઈ કાઢી. લે લી મમ્મી. ગાઈસ, સમોસા સમોસા.
ના લે.
બગા.
વખત કરવાનું
તો ખાવું જ નહીં આજે, કશું ખાવું જ નહીં.
ભાજી બની ગઈ છે.
બાબુ.
સમોસા ખાઈ લીધા છે. કિશુ સમોસા લાયો છે. ચાવલ લઈને બેઠો છે અને હજુ તાર લસણ ફોલાય છે.
તેથી ના ખાવ.
શું બનાવવાની તું
મગ.
આજે? મગ?
સાચી વાત.
શું બનાવવાનું છે?
પરમદાળ મગ બનાવેલા હે ને?
ના ભાઈ, દાળ.
દાળ, મિક્સ દાળ હતી. હારે કા સહારા. આજ તો ઘેર જવાનું છે. લોગો વોગો પાડી દીધો છે કપાર પર. રોટલા બનાવે છે આ બાજુ. મધર રોટલા બનાવે છે. રોટી બન રહી હે. તો ગાઈસ, જમીને હું જઉં છું હવે અસ્તર લેવા માટે. અહીંયા આગળ અસ્તર છે નહીં. બ્લોગમાં બન્યા રહેજો. ડેસર જવું પડશે અસ્તર લેવા માટે. સો ગાઈસ, અહીંયા બધા અસ્તર મળી ગયા છે. લીધા પાંચ કલર. કોકા ચૂકી ફરે છે, અલે છે બહુ.
એ તો અંદરથી
ગાઈસ, हमारे घर पे नया पंखा लग गया है। આ પંખો હવે બહાર લગાવી દઈશું, અહીંયા આ બગડી ગયો છે એટલે. તો ગાઈસ, આજે છે ને મોટી મમ્મી એમના પિયર ગયેલા ને, તો મેં વેલ મંગાવી હતી મની પ્લાન્ટ, તો લાયા છે. તો આજે એનું આપણે રોપણ કરીએ. તો આ ગમલા હું સેવલિયાથી કેટલા ટાઈમથી લાઈને પડ્યા છે. તો ગાઈસ, આપણે મની પ્લાન્ટ આજે રોપવાનું છે. જો આ કેટલું મસ્ત થઈ ગયું છે અને એવું જ આપણે બીજું મંગાવ્યું છે, દેખો. તો હવે આપણે આમાં મસ્ત આ ગમલા આપણે સેવલિયાથી કેટલા દિવસથી લાઈન પડ્યા છે, તો આજે એનું મુહૂર્ત કરી નાખીએ. તો ચલો આપણે એને મસ્ત રોપી દઈએ પહેલા. તો ગાઈસ, મની પ્લાન્ટ મારા ફેવરેટ છે, તો હું આજે મસ્ત મની પ્લાન્ટ રોપવાની છું આમાં. તો ગાઈસ, મસ્ત આપણી મની પ્લાન્ટ તૈયાર છે રોપીને, અને હજુ આમાં છે એક, હજુ આમાં છે ને તે બીજા ગમલામાં આપણે રોપી રાખીએ.
તો બ્લોગમાં બન્યા રહેજો.
આ બી મોરાડિયા વાળું છે એટલે થઈ જશે. અને જો આ કેટલી મસ્ત મની પ્લાન્ટ થઈ છે, જુઓ, વાવ. અને આ છે તુલસી માતા અને આ છે અપરાજિતા. જો બતાવો, એના ફૂલ બી આવી ગયા છે આજે. કઈ છે આઈ રહ્યા ફૂલ, જો દેખાય. અને ગાઈસ જો એક મરચું પણ આવ્યું છે, દેખો. તો ગાઈસ, આને બી આપણે રોપી દઈએ. ચલો, આ છે અમારા માતાજી, એટલે વચ્ચે આવી જ જવું પડે. બહુ હેડ્યો ઘેર.
હા.
જો ગાઈસ, આ બપોરનું સામાન છે જે હું બપોર લેવા ગઈ હતી ને, જો આ આ સામાન સાતસો રૂપિયાનું છે ગાઈસ. અને હવે હું છે ને કટિંગ કરવાની છું બ્લાઉઝ, તો મેં મસ્ત ટેબલ સાફ કરી દીધું છે. હવે આપણે કટિંગ કરવાનું ચાલુ કરીએ છીએ બ્લાઉઝ. તો ગાઈસ ચલો આપણે કટિંગ કરવાનું ચાલુ કરીએ, જોઈએ કેટલા કેટલા બ્લાઉઝ કપાય છે અત્યારે, પછી તમને બતાવું મેં કેટલા કટિંગ કરી નાખ્યા એમ. તો ગાઈસ કટિંગ જો આટલા કર્યા, એક બે ત્રણ, અને હજુ આ કરવાના છે, ચાલુ જ છે કામ. સો ગાઈસ કટિંગ કરતા કરતા બકુ દીદીને ઉપરથી બૂમ પાડી કે ચલો ને દીદી વેક્સ કરી આલો, તો એ બધું લઈને આવ્યા છે, તો અમે ઘરે જ વેક્સ કરાવી દઈએ. ચલો શું બનાવે
હજુ વાર છે, છે હજુ મિક્સ દાળ.
જોઈ લઈએ, શું બનાવે છે.
મિક્સ દાળ.
લોરો રોટલા તો થઈ ગયું, ક્રીમી છે તો ચાલે નહીં. હાય ગાઈસ, અંધેરે में क्या कर रहे हो?
ફોન જોરો.
गर्मी, पंखो तो चालू कर। क्या बन रहा है? मिक्स दाल। ले દાળ બને છે. ગાઈસ, હવે હું વેક્સ કરાવી લઉં. તે કરાયું?
ના, માર તો દિવાળી જેટલું
નહીં કરાયું. બાકુ દીદી પાર્લરના કામ અત્યારે અમને રાત્રે વેક્સ કરી આપશે. ડાયમંડ શું છે આ? એટલે આ શીટ આવે મોઢા પર લગાડવાની કે ઘસવાનું?
ફેશિયલ ફેશિયલ છે.
જો ગાઈસ, અંદર ફેશિયલ કીટ પણ છે, બતાવો. Facial kit.